નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. રાજ્યના કૃષિ મંત્રીએ મહત્વની બેઠક બોલાવી છે. આ બેઠકમાં સૌરાષ્ટ્ર એપીએમસીના હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતો ભારત સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો વિરોધ કરી રહ્યા છે અને આ બેઠકમાં ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે તેવું માનવામાં આવી રહ્યું છે. તો જે રીતે છેલ્લા ઘણા દિવસથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો છે, ત્યારે તે પ્રતિબંધનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે એપીએમસીની બહાર, માર્કેટ યાર્ડની બહાર જ્યારે ખેડૂતો કહી શકાય કે ડુંગળી મોટી માત્રામાં લઈને તો પહોંચી રહ્યા છે, પરંતુ માર્કેટ યાર્ડમાં તેઓ અંદર નથી જતા, પરંતુ માર્કેટ યાર્ડના ગેટની બહાર જ ડુંગળી નીચે ઠાલવી દેતા જોવા મળી રહ્યા છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે આ સંદર્ભે અત્યારે હાલ મહત્વના સમાચાર, રાજ્યના કૃષિ મંત્રીએ મહત્વની બેઠક બોલાવી છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા મલ્હાર અમારી સાથે જોડાઈ ગયા છે. મલ્હાર, મહત્વના સમાચાર, કૃષિ મંત્રી આખરે બેઠક બોલાવી અને આ બેઠકમાં સૌરાષ્ટ્ર એપીએમસીના હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા. શું અપડેટ મળી રહી છે? શું લાગે છે, અહીંયા કોઈ નિર્ણય લેવાઈ શકે છે કે કેમ?
ચોક્કસથી નજર કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાય દિવસથી ડુંગળીના નિકાસ પરના પ્રતિબંધને લઈને જે છે તે વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂત દ્વારા જે છે તે અલગ અલગ એપીએમસીની બહાર જે છે તે વિરોધ વ્યક્ત કરીને ડુંગળીનો જે જથ્થો જે ઠાલવીને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. તે વચ્ચે રાજ્યના કૃષિ મંત્રીએ આજે એપીએમસીના આગેવાનો અને હોદ્દેદારોને બેઠક માટે આમંત્રિત કર્યા છે અને તેઓ 4 વાગ્યાનો સમય આપ્યો હતો. ઘણા ખરા જે હોદ્દેદારો જે છે એપીએમસીના તે અત્યારે કૃષિ મંત્રીના કાર્યાલય પહોંચ્યા છે અને ટૂંક જ સમયમાં જે છે તે બેઠક બંધ બારણે શરૂ થશે. ચોક્કસથી જે રીતે ડુંગળીને લઈને સૌરાષ્ટ્રમાં ભારે વિવાદ જોવા મળી રહ્યો છે, તેના નિકાસને લઈને જે વિવાદ જોવા મળી રહ્યો છે તે મામલે આ બેઠકની અંદર જે છે તે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવનારી છે. જોકે સરકાર જે છે તે સમગ્ર મામલે પોઝિટિવ હોય તેવું પણ આગેવાનોનું કહેવું છે, પરંતુ નિકાસબંધીથી ભાવ કેવી રીતે ઘટી જાય છે તે મુખ્ય આશય હેતુ જે છે તે જોવા મળી રહ્યો. ખાસ કરીને ડુંગળીના જે પ્રકાર હોય છે 20 mm થી લઈને 40 mm ની જે ડુંગળીની જે અહીં વેલ્યુ હોય છે તે બહારના દેશોમાં ચાલુ થાય તો ખેડૂતોને ફાયદો થાય છે. એટલે કે ડુંગળીઓ જે અલગ અલગ પ્રકારની જે છે તેઓને વિદેશમાં જો વેચવામાં આવે તો તેના ભાવ જે છે તે ખેડૂતોને બમણા મળે છે. એટલે તે આ સમગ્ર મામલે લઈને જે છે તે અત્યારે બેઠક ચાલી રહી છે. બેઠક પૂર્ણ થયા બાદ ખ્યાલ આવશે કે રાજ્ય સરકાર દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો છે. નિર્ણય જે છે તે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે.
જી, આભાર મલ્હાર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.